હાય ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટોપરાના ખમણથી એકદમ ઇઝી અને ટેસ્ટી મીઠાઈ, જે આપણી મીઠાઈ માવા વગરની પણ હશે. તેમાં સુગરનો પણ બહુ ઓછી માત્રામાં ઉપયોગ કરવાનો રહેશે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો શરૂઆત કરીએ. તેમાં આપણે લેશું એક વાટકી નારિયેળનું ઝીણું ખમણ લેશું, અડધી વાટકી મિલ્ક પાવડર અને તેનાથી પણ અડધું ખાંડ લેશું. તેમાં આપણે આ ત્રણ વસ્તુથી જ મીઠાઈ તૈયાર કરી દઈશું, તો પણ એ એકદમ સરસ અને ઇઝી રીતથી માત્ર 15 મિનિટમાં જ આ મીઠાઈ બની જતી હોય છે. તો આપણે ત્રણેય વસ્તુને એક મિક્સરની જારમાં નાખી દઈશું અને તેમાં આપણે બે એલચી નાખી દઈશું. પછી તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. એકદમ ઝીણો ભૂકો કરવાનો રહેશે. એક વખત આપણે તેને ચેક કરી લઈશું. સરસ ઝીણો ભૂકો હવે તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે એક નાનું બાઉલ લઈશું. તેમાં આપણે ચપટી ફૂડ કલર લેશું અને તેમાં 2 ચમચી આપણે મિલ્ક એડ કરી દઈશું. ફૂડ કલર લેવો એ એકદમ ઓપ્શનલ છે. તમે એમનેમ પણ બનાવશો તો પણ એ ટેસ્ટ એકદમ સરસ આવશે. જો કોઈ ગેસ્ટ આવ્યા હોય, ફૂડ કલર નાખીને બનાવશો તો એકદમ બજાર જેવી અને સરસ દેખાશે. ત્યારબાદ જે આપણે મિશ્રણ તૈયાર કરેલું છે તે લઈ લઈશું. તેમાં આપણે 2 ચમચી દૂધ એડ કરી દઈશું. જો તમે ફૂડ કલર યુઝ ન કરો તો ડાયરેક્ટ સિમ્પલ દૂધ તેમાં નાખી દેવાનું છે. આમાં બહુ દૂધની જરૂર નહીં પડે, એટલે તમારે ચમચીએથી જ તેમાં એડ કરવાનું છે. જો તમને એવું લાગે કે હજી મિશ્રણ સરખી રીતના ભેગું નથી થતું, તો તેમાં આપણે થોડુંક પાછું દૂધ ઉમેરી દઈશું. ત્યારબાદ તેને સરખી રીતના મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આવી રીતના આપણે એક લોટ બાંધીએ તે રીતના તેને મિશ્રણને ભેગું કરી લેવાનું છે. થોડીવાર તેને હાથેથી મસળશું એટલે એકદમ સરસ રીતના તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ રીતના તૈયાર થઈ ગયું છે. તો એક આપણે બટર પેપર લેશું. તેમાં આપણે તે મિશ્રણને સરખી રીતના સેટ કરી દઈશું. તો તેમાં આપણે તે બટર પેપરની વચ્ચે તેને સેટ કરવાનું છે. વચ્ચે તેને રાખી તેને આપણે ફોલ્ડ કરી લેવાનું છે. ત્યારબાદ તેને વેલણની મદદથી સરખી રીતના વણવાનું રહેશે. એકદમ પતલું થાય ત્યાં સુધી તેને આપણે વણી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ રીતના અને એકદમ પતલું તૈયાર થઈ ગયું છે. તો હવે તેને વચ્ચેની બાજુથી ખોલી તેને આપણે ચોરસ એવો શેપ આપવાનો છે. તો આપણે એક ચાકુ અથવા તો કટરની મદદથી તેને આજુબાજુ જે અલગ શેપ છે તેને કાઢી લઈશું અને એકદમ ચોરસ કે લંબચોરસ શેપ જેવો કરી દઈશું. લંબચોરસ શેપ થઈ જાય પછી તેને આપણે પાછું ફોલ્ડ કરી તેને સરખી રીતના વણી લઈશું, એટલે સરસ રીતના તૈયાર થઈ જશે. જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમે થાળીમાં કે ગમે તેમાં વણી શકો છો.
હવે આપણું મિશ્રણ સરસ રીતના તૈયાર થઈ ગયું છે, તો હવે તેને આપણે થોડીવાર માટે બાજુમાં રાખી દઈશું. ત્યારબાદ જે તે આપણે આજુબાજુથી મિશ્રણ કાઢેલું હતું તેને એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. મેં અહીં કાજુ બદામ એડ કરેલા છે, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તેને આપણે સરખી રીતના મિક્સ કરી લઈશું. તેને પણ એક આપણે ડો જેવું તૈયાર કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે મેં તેને ડો જેવું તૈયાર કરી લીધું છે. તો હવે તેને આપણે જે આપણે લંબચોરસ મિશ્રણ તૈયાર કરેલું છે તેમાં વચ્ચે તેને સરખી રીતના સેટ કરી દઈશું. ત્યારબાદ જે રીતના વિડીયોમાં તમે જોઈ શકો છો તેવી રીતના આપણે રાઉન્ડ ગોળ વાળવાનું રહેશે, જેથી કરીને અંદર રહેલું મિશ્રણ સરખી રીતના ચોંટી જાય. તેને હાર્ડ અને તેને ખેંચીને સરખી રીતના રાઉન્ડ વાળવાનું રહેશે. ત્યારબાદ એક વેલણની મદદથી આપણે તેને સરખી રીતના એક શેપ આપવાની ટ્રાય કરીશું. જો તમે શેપ ના આપી શકો તો તેને સરખી રીતના એકદમ ગોળ કરી લેશો તો પણ એ ચાલશે. ત્યારબાદ તેને આપણે 5 મિનિટ માટે ફ્રીઝમાં સેટ કરવા રાખી દેવાનું છે, એટલે ડો આપણો એકદમ હાર્ડ થઈ જાય અને કટકા આપણે સેવી રીતના કરી શકીએ. 5 મિનિટ બાદ તેને બહાર કાઢી એક ચાકુની મદદથી તેને આવી રીતના ગોળ કટકા કરી લીધેલા છે. હવે તમે જોઈ શકો છો કે આપણી મીઠાઈ માવા વગરની છે અને તો પણ એકદમ સરસ રીતના બજાર જેવી દેખાય છે અને ટેસ્ટમાં બજાર કરતાં પણ એકદમ લાજવાબ થશે. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી.